ફેમિલી તો કીધું ના કહેતા હતા કે આપણે Drone લેવું, Drone લેવું, બહુ મોંઘું શું.
ઉખડે કેમ નહીં
વાહ, મને બહુ સારું લાગ્યું એટલે મેં લીધેલું છે.
પપ્પા, હાલ લાગે ને મને.
Ready ready. Hello YouTube family, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં? તો કહેજો તમે બધા કમેન્ટ કરીને કેમ છો મજામાં. તો અત્યારે સવાર સવારમાં ધાબા પર જવાનું મન થાય પણ ઠંડી એટલી છે, તો પવન એટલો આવે છે, નજારો તો કમ એક નંબર જ થઈ ગયો બધે. હવે લીલું લીલું લીલું, પણ ઠંડી લાગે એટલે ધાબા પર અત્યારમાં જવાય નહીં. વાહ ફેમિલી, નાસ્તો કરવાનો બાકી છે જે આપણે તો નાસ્તામાં આપણે શું હોય, શાન રોટલી. ફેમિલી નાસ્તો કરી લીધો છે.
ભાઈ લગન આપે તો પરણાવા જાય ને તું આમ મૂસો તો થઈ જા, પણ આ મૂસો થઈ જાવ કવડાય છો ઘર રવડાય. બધાને જય માતાજી, જય માં મોંગલ. ને કામે જવાનું છે હવે. માતા કહેતા હતા
શું કહેતા બા? તમારે એટલો ઓછો જ છું.
નીચે તો હું જ છું કા ઘરમાં બધા બધા બે નીચે હું
હા, નીચી
કાંઈ નહીં. આમ માપસર જ કહેવાય તમારે ઘરે આમ કઈ એરડા જેવા ને આમ મોટા મોટા માપસર કહેવાય. તો હું માન બધા મોટા તે ઉષા જ કહેવાય ને.
એમ કઈ ઉષા ન કહેવાય એમ બે તો નીચી કહેવાતું.
હું ને બાપા, હું બાપા દવડી છું, બાપા દે તો માં જેવો છું.
ફેમિલી હવે કારખાને જવાનો ટાઈમ થઈ ગયો, નકર અમારે આમાં પાછું મત કરાવવા પડશે ઉષા નીચીમાં, એટલે ભાગી હવે પાછા. ફેમિલી કારખાને પૂગી જશે પણ હવે હીરા ગવા મળી, કારણ કે મોડું થઈ જાય હમણાંથી બહુ. ફેમિલી બપોર થઈ જશે ને ખાવાનો ટાઈમ થઈ ગયો છે ને તમારી ગાડી અડધી કલાકથી ઊભી છે પોપટ નીચે, પણ તમે જાતા નથી. કે
હવે આ હીરામાં હવે માંડ થોડી થોડી તેજી ખુલી. હાલે વેટ વેટ, તેજી ખુલી એટલે થોડું કહેવું પડે ને.
તેજી ખુલી કે છે ભાઈ, મેનેજર છે અમારા કારખાનાના એટલે.
શીરા દાળ હે,
છે ડુંગળી સાસ, બસ બીજું કઈ નહીં.
ડુંગળી હે, સાઈઝ છે, બસ. આ રોટલો તો છે.
રોટલો રોટલી, હા હા, એટલો લાટ.
લાટ નહીં એટલો આપણે. તો પછી
ફેમિલી જમી લીધું ને અત્યારે એ આવ્યો છું કારખાને, સાસ લઈ આવ્યો છું આજ વહેલા હેર જમીન તરત. ને અમારે તો અત્યારે કારખાનું થઈ ગયું ને ખાલી. અત્યારે બધા કારીગરો હોય ને, અમારા જે વાડીવાળા કારીગરો આવે ને એ બધા ધાબા ઉપર જમતા હોય અને અમે નીચે જમીએ, એટલો ફેર પડે. કાં ભાઈ?
હા ધનીભાઈ, આ તડકો આવે ત્યાં બધું બાંધી હેરખું કરી, નકર દેખાતું નહીં બહાર આવે.
હા, તમને બે ને આવે ને, દીપાને ને તને.
આ બેને જ આવે, બીજા કોઈને આવતો નહીં, એટલે અમારે બેને તો બાંધવું જ જોઈએ.
હા તો આ પડદાનું અહીં બનાવેલું છે અમારે, કારણ કે સાંજના ટાઈમમાં છે ને સુરત દાદા આ બાજુ હોય તો ડાયરેક્ટ પ્રકાશ આવે અંદર, તે શટર દેવું પડે. ને આવડાની ઘંટી છે અહીંયા, તો ડાયરેક્ટ પ્રકાશ પડે ને ત્યાં તે આવડા પડદો બાંધે છે, નકર શટર દેવું પડે. શટર દેવાનું હોય તો પાછું પાણી પીવા અંદર નીચે જવું પડે, અને ગોળો છે અહીંયા, એટલે એ રીતનું કરે છે પડદો. શેઠે ઓલું કરાવ્યું હતું સ્પેશિયલ, જાળી બાળી મરવીને તે પડદો બાંધે છે. હવે તઈને કારીગર આવી ગયા, તૈણીને તડકો લાગે, તૈણે બાંધે છે પડદો, એવું છે.
મારે જરૂરી.
પૈસા નહીં દેતા ને? પૈસા નહીં દેતા ને?
પૈસા નહીં દેતા ભાઈ, મંદીમાં શું કરવું એમ થાય હવે.
ફેમિલી એવું કઈ નથી કે શેઠ પૈસા નથી દેતા, એ મેનેજર પાસે પૈસા માગે, મેનેજર તો ત્યાંથી દે. તમારા કાકા છે એથી કઈ પૈસા થોડા આપી દે.
પણ આપણે કેવું પડે ને.
સાચી વાત છે. ફેમિલી તો કીધું ના કહેતા હતા કે આપણે Drone લેવું, Drone લેવું. આજ ફાઇનલી જો આ Drone લઈ લીધું છે આપણે. બહુ મોંઘું છું પણ હાલશે. ને આવડા આપણા સબસ્ક્રાઈબર છે, મળવા આવ્યા હતા, તે Drone આવડાનું છે. ને તો અમે કેવો ના ફોન આવ્યો હતો ભાઈનો, કિશોરભાઈનો ફોન આવ્યો હતો ને આવડા કહેતા હતા કે મળવા આવું, તો વાત છે ભાઈ અરે ફોનમાં. ને ભાઈ સ્પેશિયલ એડિટિંગનું ને એવું જ કરે, આમ ગણો તો ગગા શેઠની નાની ટીમમાં કામ કરે છે. તે કે મળવા આવું છે ને રત્નેશ્વર જવું હતું, તો મારે એમાં ફોન આવ્યો હતો. પછી અહીંયા ધાબા ઉપર આવ્યા. કેવું લાગ્યું તમને અમારું કામ?
નાનો છે પણ આમ સારો છે.
સારું છે ભાઈ. તો આ Drone તો બહુ મોંઘું આવે હો ભાઈ. મહેમાન જાય, સારું હાલો ફોન કરજો પાછા આવો ત્યારે. અમારા સબસ્ક્રાઈબર આવી જશે, મારા મામા મહેમાનને મોકલ્યા છે તો મામા આવી જશે. લોટ દેવા આવ્યા કે?
ના ના, બકાલો લેવા જાવ.
હા શું બોલો, બકલ લેવા જાવ. ફેમિલી તો અત્યારે ઘેરે જવાનો ટાઈમ થઈ ગયો છે, તો ભાગીએ હવે ઘેરે, કારણ કે અત્યારે ધીરા ગયા હતા, પછી મહેમાન આવ્યા હતા, પછી મહેમાન બેઠા હતા, મોડું થઈ ગયું, તો હવે ટાઈમ થઈ ગયો છે ઘેરે જવાનો. તો આશુબેનને ફોન કરું, ભાગીએ ઘેરે. કારખાને લેવા આવ્યા છે ફેમિલી ને આશુબેન ટિફિન ઉટકે છે.
હા, ટિફિન ઉટકી છે ઈ. પ્રસાદી દીધી હતી, ટિફિન ઉટકી નાખીએ. હવે ભૂખ લાગી ગઈ છે, થોડોક નાસ્તો કરવો જોઈએ.
વાહ, હા પછી સાંજે ખાવાનું નહીં ભાવે.
પછી સાંજે તો થોડું ઘણું ખાવું જોઈએ, નકર બાપા ખીજાય.
ઘેરે આવી એટલે આપણે શું હોય, માંડવી પાક ભાવતો એટલે માંડવી પાક તો ફ્રીજમાં પડ્યો હોય, માંડવી પાક જ ખાવાનું હોય. આમાં પણ ઉસળવાનું છે નહીં.
ઉખડું આગળ મસ્ત થઈ ગયું ને.
માંડવી પાકમાં ઓલા લીટા નથી પડેલા, તે ઉસળવાનો છે નહીં, આશું ઉસળી છે પણ અહીં છે પેલા ને ઉસળતો તો.
જોઈએ એમ કઈ ઉખડે કેમ નહીં?
વાહ વાહ, આ મને આપી દે થોડાક બટકા, હું એ ધાબા પર ખાવા.
ઓર ઓલી થાય તો એમ. હા, કેટલો મસ્ત ના તો દુકાને ન.
ઠંડો ઠંડો હે ને, વાહ.
હા, કડકડ બોલે.
ફેમિલી તો અત્યારે હું માંડવી પાકનું બટકું લઈને આવી ગયો ધાબા પર, પણ આજ થોડોક વાદળ થયો છે, નકર અહીંયા મજા આવે. અત્યારનો જે ટાઈમ હોય ને મસ્ત હોય. જો આ ઓલું દેખાય ને હેરડા છે સુરત દાદાના, વાદળ છાયો છે એટલે નકર મસ્ત મજા આવે અત્યારે ઘડીક વાર અહીંયા બેહવાની. ફેમિલી અત્યારે ઘરેથી જમવાનો હાથ પડી ગયો છે તો ભાગી, કારણ કે કેવો ના એને બેઠો તો ઘરે કંઈ કામ હતું નહીં, ત્યાં માથે માથે બેઠો હતો. અત્યારે અંધારું થઈ જાય પછી ખેતરમાં જો આવો અવાજ આવવા માંડે, ભીનું હોય કે એટલે એમાં જીવ જંતુ હોય ને એનો અવાજ આવે. ડુંગળીનું ઊંઝું
ડુંગળીનું ઊંધિયું.
ઊંધું ને વડી છે ને ડુંગળી શાક.
ઊંધિયું કહેવાય. હવે ઊંધિયું કઈ ખાતા નથી.
શું કહેવાય એમને ખાધા ને? ફેમિલી જમી લીધું ને અમારા આશુબેનને મારા કપડાં ઠોકી લીધા છે.
મસ્ત હે કે મસ્ત હે.
મેં જો આજ જ મગાવ્યું હતું આ જેકેટ,
જે જે વાળું હે.
આ એ મૂકી દો હકલી.
આ આપણે કંઈક રાહુલ તારે પહેરશું.
આ એમ થાય તો મારા કપડાં વધારે પહેરે.
કહેજો કમેન્ટમાં કહેજો, સારું લાગે તો હું પહેરી દઉં.
એ છોકરાનું છે, છોકરીનું નથી.
એવું કાંઈ ન હોય છોકરાનું કે છોકરીઓનું, છોકરીઓનું બધાય કપડાં પહેરાય.
બસ એ મૂકી દે, મારું છે.
મને કહેજો કમેન્ટમાં.
આ મને બહુ સારું લાગ્યું ને એટલે મેં લીધેલું છે.
બપ્પા હાલ લાગે કે મને મસ્ત લાગે ને?
રેડી રેડી
આપણે આ ઠપકારી લેવાનું થાય છે કેમ પણ
વાહ, બસ હવે મૂકી દે, પહેરવી તો પહેર દે, અત્યારે મૂકી દે, મને પહેરવા દે દે ક્યારેક.
આ તો મને એમ થાય કે નાનો છે તે ક્યારેક પહેરવા દે, તો હું પહેરવા દઉં ન દઉં પહેરવા.
એ જેકેટ હું ઓનલાઈનમાં ઘુમાડતો હતો, મને બહુ પસંદ આવી ગયું, જે વાળું હતું તે મેં મંગાવી લીધું. ને બાકી તો હવે નાવા જવાનું છે તો થોડાક શહીદ થવાનું છે અને પછી પાછું વિડીયો એડિટ કરવાનું છે, અપલોડ કરવાનું છે, તો મોડું થઈ જાય. તો આજ નાહી આવું અત્યારે, નકર સવારે કંઈ ટાઈમ રહે નહીં. તો આશા કરું કે આજનો Vlog તમને ગમ્યો હોય છે ને ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરો ભાઈ, પૈસા નથી લાગતા, કરી નાખો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ. એમાં અડધા જણા Vlog જોવે પણ સબસ્ક્રાઈબ નથી કરેલી ચેનલ, જો તો સબસ્ક્રાઈબ કરી દો ને આપણા ફેમિલીમાં જોડાઈ જાવ, આપણા ફેમિલીના મેમ્બર બની જાવ. તો બસ આશા છે કે આજનો Vlog તમને ગમ્યો છે, ગમ્યો હોય તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા વ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય બાય.